ઉધના પોલીસે ઇંગ્લિશ દારૂનો જથ્થો જપ્ત કર્યો. ઉધના પોલીસે ઇંગ્લિશ દારૂનો જથ્થો જપ્ત કર્યો. ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.એસ. જામરેનાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.કે. ઈશરાણીનાઓ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અપોકો પ્રદીપભાઈ અર્જુનભાઈ તથા અપોકો જીવનદીપસિંહ ઘનશ્યામસિંહ નાઓની સંયુક્ત બાતમી આધારે કાર્યવાહી. ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ ખાતે આવેલ મહેતા ટ્રાન્સપોર્ટ ખાતે જાહેરમાંથી આરોપી મિહિર રાજુભાઈ સોની, ઉંમર વર્ષ 24, ધંધો મજૂરી, રહે ઘર નંબર 415, ઈડબ્લ્યુએસ આવાસ, વેસુ, સુરત નાઓએ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની બોટલો કુલ નંગ 44, જેની કુલ કિંમત રૂપિયા 2,55,714ની મત્તાના પ્રોહીના જથ્થા સાથે પકડી પાડી. આરોપીઓના નામ મિહિર રાજુભાઈ સોની, ઉંમર વર્ષ 24, ધંધો મજૂરી, રહે ઘર નંબર 415, ઈવીએસ આવાસ, વેસુ, સુરત. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.એસ. જાંબરે નાઓના માર્ગદર્શન હેઠળ તથા સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.કે. ઈશરાણી નાઓના નેતૃત્વમાં ઉધના સર્વેલન્સ ટીમ દ્વારા પ્રશંસનીય કામગીરી કરેલ છે.
ગઈકાલે એક માહિતી મળેલી હતી કે અહીંયા જે લક્ષ્મીનારાયણ એસ્ટેટ છે એની અંદર મહેતા ટ્રાન્સપોર્ટમાં એક ઈસમ કે જેનું નામ સુનિલ, યસ, સુનિલ છે, એણે આ કિચનવેરનો સામાન મંગાવવાના બહાને લીકર જે છે એ મંગાવ્યો છે. એ બાતમી મળતા ખાનગી જે અમારા ડી સ્ટાફના માણસો છે એ ખાનગી વેશમાં ત્યાં આગળ વોચમાં રહ્યા હતા અને ડિલિવરી લેવા આવનાર જે ઈસમ છે મિહિર સોની, કે જે વેસુમાં રહે છે, એને ઝડપી પાડ્યો હતો એના વાહન સાથે. અને ત્યારબાદ ચકાસણી કરતાં જે પાર્સલ મંગાવવામાં આવ્યા હતા કિચન વેરના બહાના હેઠળ, એની અંદરથી લીકર જે છે એ ઓલમોસ્ટ 44 બોટલ મળી આવેલી છે, જેની કિંમત 4,000, 5,000, 10,000 જેટલી છે અને કુલ જે મુદ્દામાલ છે એ ઓલમોસ્ટ 2,55,714 રૂપિયાનો છે. એની વધારે પૂછપરછ ચાલુ છે અને આ જે માલ છે એ હરિયાણાથી મંગાવવામાં આવેલો છે. એચકે ટ્રેડિંગ જે કંપની છે એની પાસેથી આ મુદ્દામાલ મંગાવવામાં આવેલો છે અને આ લોકો ક્યાં સપ્લાય કરતા હતા, કઈ રીતે એમનું નેટવર્ક ચલાવતા હતા, એની હાલ જે એક આરોપી છે એને અરેસ્ટ કરી અને પૂછપરછ અને આગળની તપાસ ચાલુ છે. એ બાબતે મેં કહ્યું એ પ્રમાણે કે હાલ અત્યારે જે પકડાયેલ ઈસમ છે એના મારફતે આગળની બાકીની તપાસ ચાલુ છે. ગઈકાલે એક માહિતી મળેલી હતી કે અહીંયા જે લક્ષ્મીનારાયણ એસ્ટેટ છે એની અંદર મહેતા ટ્રાન્સપોર્ટમાં.